હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે ફરીથી અમે ખેડકામ કરવા માટે આવ્યા છે. આજ સામે જોઈ શકો છો, આ ખેતર ભાઈ ખેડીને ગયો છે. ત્યારબાદ હું ખેડકામને લેવલિંગ કરવા, જમીન લેવલિંગ કરવા માટે આવેલો છું.
વાત
કાકાને ટ્રેક્ટર ચલાવવા માટે આપેલું છે. કાકા એમ તો ટ્રક ચલાવે છે, પણ ટ્રેક્ટર એને બરાબર ફાવતું નથી એટલે ધીમે ધીમે ચલાવે છે. આ જોઈ શકો છો મિત્રો, આ જમીન લેવલિંગ કરી છે. એક ખેતર હતું મોટું, એમાંથી ત્રણ પાર્ટ બનાવ્યા નાના નાના. આ પ્લાવ લઈ લીધું છે, સુપડી લેન્ડ લેવલર પર પ્લાવ મૂકી દીધું છે. હજુ બીજી જગ્યા પર જવાના છે જમીન લેવલિંગ કરવા માટે. સાડા નવ વાગ્યા છે અને હજુ પણ લેવલિંગ કામ ચાલુ જ છે અને આખી રાત ચાલવાનું છે. અને અત્યારે મિત્રો હું જાઉં છું જમવા માટે. મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના બે અને મિત્રો જોઈ શકો છો ટ્રેક્ટર લઈને અમે ઘરે આવી ગયા છે. મિત્રો, હજુ અમે ખેડકામ કરવાના જ હતા, પણ ડીઝલ ઓછું હતું એટલે ખેડકામ અટકાવી દીધું છે, કારણ કે રાતના બે વાગ્યાના ટાઈમ પર ડીઝલ લેવા જાય એના કરતાં સવારે ડીઝલ લેવા જઈ આવશું એવું વિચારીને પછી ખેડકામ અટકાવી દીધું છે. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.